નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી સ્ટેટ હાઇવે ઉપર આવેલ શાદ મોબાઈલની દુકાનમાં ચોરીનો બનાવ બન્યો. વડાલી શહેરમાં આવેલ સ્ટેટ હાઇવે ઉપર આવેલ શાદ મોબાઈલની દુકાનમાં ગત રાત્રે અજાણ્યા શખ્સોએ મોબાઈલની દુકાનનું શટર તોડી મોબાઈલ ચોરી કરી ગયા છે. સાથે લગાવેલ સીસીટીવી કેમેરા અને ડીવીઆર પણ ઉઠાવી ગયા છે. શિયાળામાં લોકો ભર ઊંઘમાં હોય છે ત્યારે ચોરોને મોકળું મેદાન મળી રહે છે. પોલીસ પેટ્રોલિંગ વધારી દેવામાં આવે તો હાઇવે ઉપર ચોરીના બનાવો અટકાવી શકાય તેમ છે. વડાલીમાં બાઇક ચોરીના બનાવો પણ વધી રહ્યા છે ત્યારે પોલીસ વધુ સતર્ક બને તેવું લોકોનું કહેવું છે. હાલ તો નવા આવેલ પીએસઆઈ રબારી સાહેબ સીસીટીવી ફૂટેજના આધારે ચોરોની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.